વડોદરામાં બિલ્ડર પાનસુરીયા પરિવાર દ્વારા રૂપિયા 6.33 કરોડની છેતરપિંડી, મહિલાની બનાવટી સહીઓ કરી બાનાખત રદ કર્યા. શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર જાણીતા શ્રી સિદ્ધેશ્વર ગ્રુપના બિલ્ડરો સામે કરોડો રૂપિયાના છેતરપિંડી અને ગુનાહિત કાવતરાની ગંભીર ફરિયાદ હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. ગોધરાના મહિલા શૈક્ષણિક સંચાલક જ્યોતિકાબેન પટેલ પાંચ બિલ્ડરો સામે વિશ્વાસઘાતનો આક્ષેપ કર્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ, મેસર્સ એસપી ઇન્ફ્રાના ભાગીદારો સુરેશભાઈ, મનીષભાઈ, પ્રવીણભાઈ, કિશોરભાઈ અને રવિભાઈ પાનસુરિયાએ કોવિડ દરમિયાન આર્થિક મદદ માગી હતી. ફરિયાદીએ વિશ્વાસ રાખીને કુલ રૂપિયા 3.83 કરોડ બેંક ટ્રાન્સફર અને રૂપિયા 2.50 કરોડ રોકડ મળી કુલ રૂપિયા 6.33 કરોડનું રોકાણ કર્યું હતું. તેની સામે બિલ્ડરોએ સિદ્ધેશ્વર પેરેડાઇઝ અને પેસિફિક જેવી સ્કીમોમાં દુકાનો અને ફ્લેટના રજિસ્ટર બાનાખત કરી આપ્યા હતા. જ્યારે ફરિયાદીના પતિ જેલમાં હતા ત્યારે બિલ્ડરોએ ફરિયાદીની જાણ બહાર તેમની ખોટી અને બનાવટી સહીઓ કરી સરકારી કચેરીમાં આ બાનાખત રદ કરાવી નાખ્યા હતા. જે તપાસમાં બહાર આવ્યું કે આ મિલકતો ફરિયાદીને અંધારામાં રાખી અન્ય લોકોને વેચી દેવામાં આવી હતી અને તેના પર રોકડ કરોડોની લોન પણ લેવામાં આવી હતી. ફરિયાદીએ આ કૌભાંડમાં સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓ અને બેંક કર્મચારીઓની મિલીભગત હોવાની આશંકા વ્યક્ત કરી તપાસની માંગ કરી છે. રિપોર્ટર અલ્પાબેન પટેલ, વડોદરા.
ઘટના શું છે અને કઈ રીતના શું છે?
આખી ઘટનાની અંદર એવું છે કે 2021ની અંદર અમે સિદ્ધેશ્વર ગ્રુપ સાથે બેઠક કરી અને ત્યાં આગળ અમે અમુક દુકાનો અને અમુક ફ્લેટોની અંદર અમે ત્યાં આગળ આમાં ઇન્વેસ્ટ કર્યા હતા પૈસા, કે આ પૈસા અમારા વ્હાઇટના છે અને વ્હાઇટનું પેમેન્ટ અમે બધું જ એ લોકોને અમે ચેક દ્વારા આપ્યું છે. સંપૂર્ણ રકમ અમારી, મારા વાઈફની, જ્યોતિકાબેન, ચંદ્રકાંત અને હિનાબેન, મારા જીજાજી અને મારી સિસ્ટર, આ બધાની રકમ અમે વ્હાઇટથી એ લોકોને ચૂકવેલી છે. ચૂકવ્યા પછી એ લોકોએ કોઈ અમને દસ્તાવેજ કરી આપ્યા નથી. એમાંથી એક અત્યાર સુધીની અંદર મને સિંગલ એ જે બોલે છે કે 4 કરોડ 90 લાખ રૂપિયા, એની સામે સિંગલ એક જ દસ્તાવેજ મને કરી આપ્યો છે, આર્યન દીક્ષિત કુમાર કાંતિભાઈ પટેલના નામનો સિંગલ એક દસ્તાવેજ. અને એ લોકો એમ કહે છે કે 3 કરોડ ને 38 લાખ રૂપિયા મારા ખાતામાં આવ્યા છે. એની જગ્યાએ હું એક્સેપ્ટ કરું કે 3 કરોડ ને 6 લાખ રૂપિયા મને મારા ખાતામાં પાછા આપ્યા છે. પણ એ શાના પૈસા આપ્યા છે કે એક રજિસ્ટર બાનાખત સ્ક્રીન 1 અને સ્ક્રીન 2 ત્યાં મલ્ટીપ્લેક્સ હતું, એ મલ્ટીપ્લેક્સ મેં પરચેસ કર્યું હતું, એ એમને બીજાને વેચવું હતું અને એમને બે પૈસા મળ્યા હતા અને મને પણ બે પૈસા મળ્યા હતા. એટલે એ 5 કરોડ ને 75 લાખ રૂપિયાની અંદર એ મલ્ટીપ્લેક્સનો સોદો થયો. એ સોદા પેટે મને બાનાખત રદ કરતા પહેલાં 3 કરોડ ને 6 લાખ રૂપિયા મારા અને મારા વાઈફના એકાઉન્ટની અંદર એ લોકોએ પરત કર્યા છે, એ હું આજે પણ એક્સેપ્ટ કરું છું. આની અંદર એ લોકો એવી રજૂઆત કરે છે કે આ બધા પૈસા અમે વ્યાજે, તો 11 મહિનાની અંદર દીક્ષિત પટેલ જ્યારે કસ્ટડીમાં હતા તો વ્યાજ લેવા કોણ ગયું? 11 મહિના પછી આ બીજા 7 મહિના હું અત્યારે બહાર છું. 7 મહિનાની અંદર એમની જોડે મારે ઓછામાં ઓછી દોઢ મહિનાની અંદર જૂન અને જુલાઈ મહિનાની અંદર 7થી 8 વખત મિટિંગ થઈ છે. એ મિટિંગની અંદર મારો ઓડિયો ક્લિપ મેં આપ સર્વેને આપી છે. એ ઓડિયો ક્લિપની અંદર મને વાઘોડિયાની જમીન, હરણીની જમીન, આનો દસ્તાવેજ કરી આપ્યું, એવી રીતે ફોસલાવીને મને ટકાઈ રાખ્યો. અને છેલ્લે મને મારી જોડથી એ લોકોએ 4 કરોડ રૂપિયાના બીજા ચેક લીધા હરણીની જમીનનો દસ્તાવેજ કરવા માટે. એ ચેકો પણ મેં એમને આપેલા છે. એ ચેકની પાછળ મેં ઉલ્લેખ કરેલો છે કે આ હરણીની જમીન પેટે મેં ચેકો આપ્યા છે. એટલે આ રીતે એ લોકોએ મને ફોસલાવીને ટાઈમ ખેંચ્યો હતો. પછી એ લોકોનો પ્રત્યુત્તર હું ફરી છેલ્લે મળવા ગયો ત્યારે મનીષ પાનસુરિયાએ મને એવું કહ્યું, તમારાથી થાય એ કરી લો. અને રવિનો જે ઓડિયો છે એ 18 તારીખનો ઓડિયો છે, ઓડિયો ક્લિપ જે મેં આપ સર્વને જે મોકલી છે એ ઓડિયો ક્લિપ, એ ઓડિયો ક્લિપના આધારે આપને ખ્યાલ આવી જશે કે એને મને તે વખત જ ધમકી આપી દીધેલી કે દીક્ષિતભાઈ, તમે કશું પણ એક્શન લેશો તો હું કંઈક આવું કરીશ. એ ઓડિયોમાં સ્પષ્ટ રવિભાઈ બોલતા જણાય છે. આજથી 4.5 મહિના પહેલાંની, સાડા પાંચ, હા, 4.5 મહિના પહેલાંની વાત છે આ. એટલે આ બધા એક પ્રોપાગંડા ઊભા કરી અને અમારી પર પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે કે આ દીક્ષિત પટેલ અને એમની ટીમ દ્વારા પૈસા માગવામાં ન આવે. બીજો એક ઉલ્લેખ કરું છું અત્યારે અહીં આગળ આપની સમક્ષ કે આ સ્ટેટમેન્ટ છે મારી સિસ્ટર, એની અંદર 4 બાનાખત થયેલા છે. સંપૂર્ણ અવેજની રકમ ચૂકતે ચૂકતી થયેલી છે ચેકથી. એ બધા જ બાનાખતના રદ કરી ડુપ્લિકેટ સહીથી અને એ બધા બીજાને વેચાણ કરી આપેલ છે. એ સિવાય મારા જીજાજી, એમના નામે પણ દુકાનો છે. એ દુકાનો એમને એક પણ રૂપિયો પરત કર્યા વગર, એક પણ રૂપિયો પરત કર્યા વગર કહું છું, 100% રકમ અમે ચૂકતે કરી આપી. દસ્તાવેજ કરવાની વાત કરી ત્યારે અમને આ રીતે ધમકી આપતા હતા કે ભાઈ, તમે જો કંઈક કરશો તો અમે આવું કરીશું. એટલે અમને બીવડાવીને આ પૈસા બધા જ દબાવવાની એમની ગણતરી છે. અને પેરેડાઇઝ પ્રાઇમ પ્લસની અંદર અન્ય મને 6 દસ્તાવેજ બીજા જે બધી પ્રોપર્ટી આપી એની સામે મને કરી આપ્યા, તો એની અંદર પણ મેં બે તરફી બાનાખત કર્યા હતા આ વખત કે રદ ન થઈ શકે તેવા. એ બાનાખત બધા જ, એમાંથી પણ એક બાનાખત એમણે રદ કરી દીધી મારી જાણ બહાર.